પીવા જવું હોય તો તમારે જેવો એ કોક એટલે આ ખબર રાખતી, હું પોણી પીવા જાઉં છું કે આવે ને કોઈ પૂછે તો કે જ્યાંથી પોણી પીવા. આવો કાયદો હતો. આ ક્ષેત્રમાંથી પેલા ક્ષેત્રમાં અનાજ કે શું કોઈ પણ ગોઠડી દે કે રૂપિયા જેવી સીધ ન જવા દેતા. આ દિયોદરના પ્રજ્ઞા આપણે પાલનપુરનો,
પાલનપુરના નવાબ.
હા,
હા, પાલનપુરના નવાબને પરે રાધનપુર નવાબ.
હા, અને અમારો વિસ્તાર એ પાછો આવતો ગાયકવાડમાં,
હા, ગાયકવાડમાં.
ગાયકવાડ.
વાયડથી આગળ.
હવે
ઓહો, હું તો અમને બધી વીતેલું છે જે મને તો ખબર છે. ત્યારે એમ નોના પડતા આ બધા પોલીસમાં જાવું આવવું આવતા જાતા. અમારા મોટા ભાઈ હતા એ હતા, પણ અમારે વળી એવો વારો આવે તો મારે જવું જ પડે ને. એ હાજર ન હોય તો ચલો ચઈ જા ચોકિયાત કે શું કોમ છે શું આગ થયેલો મૂડેઠું રાતની આવે ટપાલ, રાતનું વેળાનું હેડવું પડે.
<laughs>
હા, રાતો રાત કઈ પકડી ગયો ને હવા દાડે ઉજે પાછું આવવું જોઈએ.
તમને 90 વર્ષ થયા તો જબર યાદ રાખો બધું.
90 વર્ષ ને આમ તો 90 ઉપર છે, પણ યાદ તો બધું રાખે ને.
હા,
મેં તો બધું મને મોઢે આ તો એટલું યાદ તો ખૂબ રાખું છું. હા હા,
<laughs> મારે હવે ટાઈમ લઈને હોય આવવું પડે તમારા પાસે વાતો કરવા સ્પેશિયલ.
હા, એક દાડો નાઈટ મુકામ રે એવા નકાત રિટર્નમાં આવો ને.
હા, ના આજ નહીં.
આ ફેડ બતાવી
અમારા મધર થોડા મોદા ખરા કે ઓમ સારું છે, પણ ફેરવવો પડે છે એટલે અત્યારે તો નહીં, પણ હું જ્યારે ત્યારે આવીશ ખરા, કારણ કે મને આ જૂની વાતમાં બહુ રસ છે.
સમસે હાસુ આવે એમની. હા,
<laughs> અત્યારે જૂની વાતો કોના પાસે જાણવા મળે કહો?
કોઈ નહીં. આ ઘણા પૂછી આમ કે અમારે ભાઈ પેલા બધા છે કે આટલો ફલાણો ડોહો, ફલાણો કોણ, ફલાણો કોણ.
અને
હું કહું કે આ ફલાણું ઓમ હતું, ફલાણું ઓમ હતું, વર્ષ એટલે છે અને આટલા વર્ષ છે.
આ નાના છોકરા કોઈ આપણી વાત વાપરશે તાર?
રમદેવી ગતુએની
<laughs> એવું.
અમારે શિરકટ વસાને 40 આમ વસ્યું, 40 ને 140 વર્ષ આ શેરગઢની વસે પેપળુંથી આવીને વસ્યું.
હા, બરાબર. હોવે હોવે,
તારા નવાપરું નહીં, શેરગઢ નહીં, પર ફૂલના ને પેપળું, આ બધી જમીન પડતર હતી.
પડતર હતી. હા, હોવે હોવે,
હા, આ તો પછી પેલા અરસપર ઠાકોરનું જ્યું અને અરસપર શું કે હવ ને પછી આ બધું ને કે હું તો આ સરા પડ્યા હતા.
<laughs> સાચી વાત છે.
હા, અમારે પેપળું મારા બાપાનો બાપ આવીને આવો શેડતા હતા કે ફૂલનાના ઠાકોર આવ્યા, ભીલને મિલ્યો કે ડોહાને કે જાતો રહેતી ને કે ઠાકોર આવ્યા ભૂંડાઈ માથે ડેલામાં હોળા હાંકતા હતા. છે અમારે ડોહો કે ઠાકોરને કીધું કે આવી જાઓ, મેદાનમાં બધું મારે ભરેલી પડી છે.
પછી ભીલી જઈને કીધું કે તારો ને મારો માછબો રે, કે એ માછબો બીજો ઠાકોર કોણથી રાખવો, આવી તો મેદાનમાં. ઠાકોર જ્યાં પછી ભૂખતા હતા. આટલું ઠાકોરનો જોર હતો તારે.
પેલા રજવાડી હરદારું વજલવા.
હોવે. સાચી વાત છે.
હવે તો આ એ દરબાર પણ મટી ગયું ને બધું મટી ગયું. હાવવાળા બાપડા ખેતરમાં સોણ પોતા કરે છે ને યાથણા લાવે ને બધું કરીને બધું ગયું.
લાવે છે બધું છે. એ બહુ કાઠું કોમ જાય હાચવવું એટલે.
હા, કાઠું કોમ છે.
હાચવવાળા હાલે હાચવે છે, પણ તો કાઠું ઈએ.
હા, કાઠું કોમ છે.
<laughs> ખરી વાત છે.
હા.